હાલમાં છેલ્લા ઘણા દિવસથી વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં આદિવાસી સમાજના આગેવાનો તથા આદિવાસી સમાજ દ્વારા ધરના પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં જવાબદાર અધિકારી કે ચૂંટાયેલા નેતાઓ તેમને સાંભળવા માટે આવ્યા નથી, ત્યારે આ મામલો વધુને વધુ વણસતો જોવા મળી રહ્યો છે. તેમજ આ સમગ્ર મામલે આદિવાસી સમાજના આગેવાનો તથા આદિવાસી સમાજના લોકોએ વ્યારા નગરમાં મહારેલીનું આયોજન કર્યું હતું, તેમજ જિલ્લા સેવા સદન ખાતે મહાસભાનું પણ આયોજન કર્યું હતું. તાપી જિલ્લાની એકમાત્ર વ્યારા સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ થવા જઈ રહ્યું હોય તેની જાહેરાત થતાની સાથે જ આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ ગત વર્ષે તો સમગ્ર જિલ્લામાંથી લોકો પગપાળા આવ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ આદિવાસી સમાજના આગેવાનો સાથે સરકાર દ્વારા બેઠક કરવામાં આવી હતી, જેમાં સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ હોસ્પિટલનું ખાનગીકરણ થશે નહીં. જો કે ખાનગીકરણ નહીં થાય તે માટે સરકાર દ્વારા લેખિતમાં કોઈપણ પ્રકારની બાહેધરી આજ દિન સુધી આપવામાં આવેલ નથી, જેના કારણે આદિવાસી સમાજ ફરી એક વખત મેદાને ઉતર્યું છે. ગત તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજથી આદિવાસી સમાજના લોકો વ્યારા જનરલ હોસ્પિટલની બહાર અનિશ્ચિત મુદ્દતના ધરણા પર બેઠા છે. ત્યારે આ ધરણા પ્રદર્શનને ઓગણીસ દિવસ જેટલો સમય થઈ ગયો હોવા છતાં પણ કોઈપણ જવાબદાર અધિકારી કે ચૂંટાયેલા નેતાઓ તેમને મુલાકાત લેવા સુદ્ધા પહોંચ્યા નથી. ત્યારે આ આંદોલનને વધુ વેગવાન કરવા માટે આદિવાસી સમાજ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં.
જી સુભાઈ, આપણે જ્યારે જ્યારે આ મોમેન્ટો ઉંચક્યો છે, જ્યારે જ્યારે હોસ્પિટલનું ખાનગીકરણ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા છે, રેલીઓ કાઢી છે, ત્યારે ત્યારે એક બીજો પ્રશ્ન સામે આવીને ઉભો રહે છે એનએચ છપ્પનનો, કે જ્યારે પણ આ મોમેન્ટો ચાલે છે, આનું આંદોલન ચાલે છે, ત્યારે જ કેમ એનએચ છપ્પનનું પણ એક બાજુ સરકાર જગાવી દે છે?
આદિવાસી સમાજ બે ભાગમાં વહેંચાઈ જાય, અડધા એને છપ્પન બાજુ લડે, અડધા સરકારી દવાખાના બાજુ લડે, એવું સરકાર ઈચ્છે છે. સરકાર જાણી જોઈને જ્યારે આ મુદ્દો ઉચકવામાં આવે છે ત્યારે જ એને છપ્પનની વાત કરવા લાગી જાય છે. પરંતુ અમે જાણી ગયા છે, અમે બધા સાથે મળીને સાથે જ હવે એક મુદ્દા પર થઈને લડાઈ લડવાના છે.
જી, હવે એનએચ છપ્પન નો મુદ્દો અત્યારે હાલમાં આપણા આપણા તાપી જિલ્લાની અંદર ગરમાઈ રહ્યો છે. લોકોને એક ભીતિ છે કે પોતાની જમીનો ગુમાવશે, બહુમૂલ્ય જમીનો ગુમાવશે. તો આ એક લડત અહીં ચાલી રહી છે સરકારી હોસ્પિટલના બચાવવાની, તો એ રીતેની લડત એનએચ છપ્પન માટે અને આપણા ભાઈઓ માટે થશે ખરી?
ચોક્કસપણે થશે. અને હમણાં પણ તમે જોશો તો ત્રીજી તારીખથી ઓગણીસ દિવસ થઈ ગયા અનિશ્ચિત ધારણા પર બેઠા છે. હજુ પણ અમે આ ધારણા ચાલુ રાખવાના છે. અમે ઉમરગામથી અંબાજી સુધીના તમામ આદિવાસી સમાજને સંદેશ મોકલવા માંગીએ છીએ, આપણે બધા એક છે. બધા અલગ અલગ મુદ્દા પર બધી જગ્યાએ બધા અલગ અલગ લડે છે, એના કરતા અમે આખા ગુજરાતની એક સમિતિ બનાવીને મોટે પાયે આંદોલન કરવા જઈ રહ્યા છે અને સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ સાથે તમે ચેડા કરવાનું બંધ કરો.
હાલ જે એનએચ છપ્પન ની અંદર લોકો પોતાની બહુમૂલ્ય જમીન ગુમાવવાના ડરમાં જીવે છે, તેઓ માટે તમે શું સંદેશો આપશો?
કોઈએ ડરવાની જરૂર નથી. આદિવાસી સમાજ તમારી પડખે છે. આપણે બધા સાથે મળીને લડીશું અને સરકારને ઝુકાવીશું.
જી, આપનું નામ શું છે સાહેબ?
મારું નામ રમેશભાઈ, નવસારી જિલ્લા મહારોડી ગામ સભાના અધ્યક્ષ. આજે વ્યારા જનરલ હોસ્પિટલનું જે ખાનગીકરણ થવા જઈ રહ્યું છે એના વિરોધમાં જે ધરણા પર બેસેલા હતા એમાં પણ અમે ભાગ લીધો અને આજે આ ખાનગીકરણના વિરોધમાં જે રેલી થઈ રહી છે એમાં પણ અમે ભાગ લીધો. મારે સરકારશ્રીને એક જ વાત કહેવી છે, જે તમે અનુસૂચિ પાંચ વિસ્તાર એટલે કે ટ્રાઇબલ વિસ્તારની અંદર જે કંઈ સરકારી હોસ્પિટલો ચાલે છે એના પર જ તમારી નજર કેમ છે? જો તમારે ખાનગીકરણ કરવું હોય તો શહેરોની સિવિલ હોસ્પિટલ પહેલા કરો ને. એટલે એના પરથી સાબિત થાય છે કે આ સરકાર આદિવાસીઓનું અહિત કરવા જઈ રહી છે. એણે શિક્ષણ તો છીનવી લીધું છે, સાથે સાથે આરોગ્ય છીનવા જઈ રહી છે. એ બાબતનો અમે સંપૂર્ણ વિરોધ કરીએ છીએ. અને એને વ્યારા જનરલ હોસ્પિટલના વિરોધમાં જે સમિતિ બની છે એ સમિતિ જ્યારે પણ જાહેર કરે, હું તો એમ કહું છું કે આ ગુંગી બેરી સરકાર રેલી અને જાહેર સભાથી એ લોકોને કશું જ ફરક પડવાનો નથી. હું એમ પૂછવા માંગુ છું કે અહીં બધા પધારેલા આદિવાસી છે, તો આદિવાસીના એસટીના દાખલા પર ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદ સભ્યો કેમ બોલતા નથી? એ લોકો શું આદિવાસી નથી? એટલા માટે આ સમિતિનું કહેવા માંગુ છું કે જરૂર પડીએ જો સરકાર આપણી વાત નહીં સાંભળે તો આપણે, તમે દિવસ નક્કી કરો, અમે અમારા નવસારીમાંથી પણ માણસો લઈને આવીશું, હાઈવે બ્લોક કરો તો આ સરકાર સાંભળશે. અને સાથે સાથે સરકારશ્રીને કહેવા માંગુ છું કે આદિવાસી વિસ્તારમાં જે તમે હોસ્પિટલોનું ખાનગીકરણ કરવા જઈએ એને બંધ કરો, નહીં તો આવનારા સમયમાં એનું નુકસાન તમને થશે.
જી સાહેબ, એક અત્યારે તાપી જિલ્લાની એક લડત છે કે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, એની અંદર જિલ્લાના બહારના ઘણા એવા આગેવાનો તેમજ ઘણા એવી પ્રજાજનો જોડાઈ રહ્યા છે. તો સમગ્રની માંગ, સમગ્ર લોકોની માંગ એક જ છે કે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, અને ઘણા દિવસથી ધરણા પ્રદર્શન ચાલે છે. તો આ ધરણા પ્રદર્શનની અંદર કોઈક રાજકીય નેતાઓ કે સરકારના લોકો આવીને કોઈ વાત ચર્ચા કે વાતો ઘટો કરે છે?
મેં તમને પહેલા જ જણાવ્યું છે કે આ સરકારને આદિવાસીઓની બિલકુલ ફિકર નથી. જ્યારે મત લેવાના હોય ત્યારે આદિવાસી યાદ આવે છે, જ્યારે મત લેવાના હોય તો આદિવાસી હિન્દુ યાદ આવે છે, જ્યારે મત લેવાના હોય તો આદિવાસી ખ્રિસ્તી યાદ આવે છે. એ મતનું રાજકારણ પતી ગયું પછી આદિવાસીઓને લોકોને કંઈ પડી નથી. એ દાહોદની ઝાયડો હોસ્પિટલ હોય કે વ્યારાની જનરલ હોસ્પિટલ હોય કે ડાંગની સરકારી હોસ્પિટલ હોય, એ તમામ હોસ્પિટલોને લોકો ખાનગીકરણ કરવા જઈ રહ્યા છે. જો આદિવાસીની તમને ચિંતા હોય તો આદિવાસીઓ માટે સરકારી હોસ્પિટલ સરકારી હોય ને, એ સરકારી હોસ્પિટલની અંદર ફક્ત આદિવાસીઓ જ સારવાર નથી લેતા, આ હોસ્પિટલની અંદર અધર સમાજના લોકો પણ સારવાર લે છે, સવર્ણ સમાજના લોકો પણ સારવાર લે છે. પણ જ્યારે આદિવાસીના નામ પર લડત લડવાની હોય છે ત્યારે લોકો કેમ, આ લોકોને કેમ દેખાતું નથી એ હવે આપણા લોકોએ સમજવું પડશે. અને અહીંના જે ધારાસભ્ય છે અહીંના જે સંસદ સભ્ય છે એ લોકોએ પણ આદિવાસીઓનો અવાજ ઉઠાવવો જોઈએ, ક્યાં તો પછી લોકોએ એ ધારાસભ્ય અને સંસદ સભ્યને સવાલ કરવા પડશે કે ભાઈ, આદિવાસીઓ જ્યારે સરકારી હોસ્પિટલ બચાવવા લડત લડી રહ્યા છે તો તમે કેમ એ લડતમાં સામેલ નથી થતા? જો તમારાથી સરકાર સામે નહીં બોલાતું હોય, જો તમારા સરકારથી આટલા દબાયેલા હોય તો તમે રાજીનામું આપો, કાં તો પછી એસટીના દાખલા પરથી તમે રાજીનામું આપો અને જનરલ જનરલ ઇલેક્શનમાં એ લોકો પાસે ટિકિટ માગો તો શું શું તમને ટિકિટ આપશે? એટલે આ લડાઈને મજબૂત બનાવવા, આ ફક્ત વ્યારાની લડાઈ નથી, ઉમરગામથી અંબાજી સુધી તમામ આદિવાસી વિસ્તારની લડાઈ છે ને એના માટે ખભેથી ખભા મિલાવીને આપણે લડત લડવી પડશે. હું સાથે આપના મીડિયા દ્વારા તમામ સંગઠનોને પણ એક મેસેજ આપવા માંગુ છું કે આ લડાઈમાં આપણે કોઈ જૂથવાદ, જાતિવાદ કે ધર્મવાદ નથી રાખવાનો. આ સરકારી હોસ્પિટલ આપણે બચાવીશું તો આપણા લોકો બચશે. જય જોહાર, જય આદિવાસી.
જી, સાથે સાથે આપણી જોડે જોડાયા છે કલ્પેશભાઈ. કલ્પેશભાઈ, આપ આ જે આંદોલન છો એના શરૂઆતથી તમે અહીં છો. જ્યારે રેલીઓ નીકળી હતી આજથી ત્રણ વર્ષ પહેલા, ત્યારથી તમે અહીં સાથે જ છો, તો આજ દિન સુધી કોઈ એવો નિરાકરણ કે એવો કોઈ ઉત્તર આપને મળ્યો છે કે જેથી કોઈ સંતોષકારક તમે સંતોષ માનીને કંઈક આગળ હજુ કોઈ અન્ય રણનીતિ કે એવું કંઈક બનાવી શક્યા હોય?
બે હજાર ત્રેવીસમાં સરકારી દવાખાના સરકારી જ રહેવા દોના સૂત્ર સાથે જંગી રેલી નીકળી હતી અને એક સરકારને ચેતવણી આપી હતી, પરંતુ ત્યારબાદ કેટલાક આગેવાનો સાથે સંકલન થયું અને અધિકારીઓએ જે લોલીપોપ શરૂઆતથી આદિવાસી સમાજને આપતા આવ્યા છે એવો જ લોલીપોપ આપી દીધો હતો અને આંદોલન ક્યાંક સમેટાઈ ગયું હતું. પરંતુ ત્યારબાદ પણ સરકારી દવાખાનું સરકારી રહેવા દોના સૂત્ર સાથે ફરી ત્રીજી તારીખથી ધરણા પર બેઠા છે અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી ધરણા પર બેસવાની જે વાત છે એને આદિવાસી સમાજ ઉમરગામથી અંબાજી સુધીનો સંપૂર્ણ ટેકો જાહેર કરે છે અને ધરમપુરથી પણ અમે એને ટેકો જાહેર કરીએ છીએ.
જી, જ્યારે આંદોલન ચાલુ થયું હતું ત્યારે કેટલાક મોટા નેતાઓ હતા કે જેઓ આ રેલી જ્યારે શરૂ થઈ ત્યારે સાથે હતા, અત્યારે એઓના ચહેરા ક્યાંક ને ક્યાંક ગુમ થયેલા દેખાય છે, તેના માટે શું કહેશો?
એના માટે અમારા રૂડીગામ સભાના અધ્યક્ષે પહેલા જ કીધું કે એ લોકો ફક્ત અને ફક્ત મતનું રાજકારણ કરે છે, પરંતુ આદિવાસી સમાજ હવે મતનું જે રાજકારણ કરે છે એ લોકોને ઓળખી લેવા જોઈએ.
જી,
મારું નામ હેમલતાબેન કમલેશભાઈ ગામિત, પાથરડા ગામ.
કયા ગામથી આવ્યો? પાથરડા. પાથરડા ગામનું અહીંયાથી ડિસ્ટન્સ કેટલું છે? કેટલા કિલોમીટર છે?
બોલો.
ત્રીસ ચાલીસ કિલોમીટર ખરું?
પાંત્રીસ પાંત્રીસ ચાલીસ.
પાંત્રીસ કિલોમીટર. જો આ પાંત્રીસ કિલોમીટર થી ભર તાપમાં તમે અહીં શેના માટે આજે આવ્યા છો?
આ દર દવાખાનું ખાનગીકરણ.
સરકારી દવાખાનાનું ખાનગીકરણ અટકાવવા માટે.
હા,
હવે આજે તમે અહીં આવ્યા છો, તમારી માંગ શું છે?
આ સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દેવું જોઈએ, કેમ કે બહુ કે છોકરીઓ અમારી જ્યારે ડિલિવરીમાં કાં જશે?
આ સરકાર
આજે બીમારી બી આટલી છે કે એને ખાનગીમાં તો નહીં મેળ પડશે, એટલે સરકારી હોસ્પિટલ સરકારી.
એટલે એક અવાજ, એક અવાજ એક નારો છે કે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, એટલે ખાનગીકરણ ના કરો.
આ હવે સરકાર અમારા ગરીબ માટે મૂકી ગયેલું છે કે ફ્રીમાં, એ તો અમારા માટે રહેવું દેવું જોઈએ કે નહીં? આ બધું ને બધું ખાનગી થાય તો અમે આદિવાસી જાહું કા? એટલે આ માંગ અમારી આ છે કે આ ખાનગી નહીં થાય ને સરકારી છે તો સરકારી રહેવા દેવું.